હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવભક્તોને મારા મહાદેવ. શિવભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે, ઉત્તરાયણ. ઉત્તરાયણના દિવસે શું કરવું અને શું ન કરવું. તો શિવભક્તો, ઉત્તરાયણ પહેલાં તો વાત કરું તો ધર્મ, કર્મ, દાન, દક્ષિણાનો મહત્વ છે. પછી આનંદનો પર્વ છે. ખાસ કરી અને બાળકોમાં કેટલો આનંદ હોય છે, ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવાનો કેટલો આનંદ હોય છે. પહેલાં વાત કરી ધર્મ કર્મની, તો ઉત્તરાયણના દિવસે પહેલું કાર્ય આપણે ગાયોને ઘાસચારો નાખવાનું કરવું જોઈએ. વહેલા ઉઠી અને 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા, 1000 રૂપિયાનો આપણે ઘાસચારો લાવી અને ગાયોને ખવડાવવો જોઈએ. ખાસ કરી અને તે કાર્ય કરવું જોઈએ. ગાયમાં તો 33 કરોડ દેવતાનો વાસ છે. ધર્મમાં, શાસ્ત્રમાં, ઘણા પુરાણોમાં ગાયોનો ઉલ્લેખ છે, ગાય માતાનો ઉલ્લેખ છે કે જે કોઈ માનવ ગાય માતાને ઘાસચારો ખવડાવે છે તેને 33 કરોડ દેવતાના તે માનવ ઉપર આશીર્વાદ વરસી જાય છે. તો ખાસ કરીને ઉત્તરાયણના દિવસે અથવા તેના આગલા દિવસે ઘાસચારો લાવી, લીલું ઘાસ લાવી અને ગાયોને ખવડાવવું જોઈએ, જેથી કરીને આપણને 33 કરોડ દેવતાના આશીર્વાદ, ગાય માતાના આશીર્વાદ આપણી ઉપર પડે. અને બીજું છે કે સૂર્યનારાયણને આપણે નમસ્કાર કરવા જોઈએ. ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે સૂરજ દાદા સામે ઊભા રહી હાથ જોડી સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને સૂરજ દાદાને ખાસ કરીને પ્રાર્થના કરવી જોઈએ, હે સૂરજ દાદા, તમે ઉગો છો, તમે અમારી પ્રભાત પાડો છો ત્યારે જ અમારા જીવનની પ્રભાત પડે છે. જો તમે વિચાર કરો શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારે કહેવાનું, જો સૂરજ દાદા ન ઉગે તો આપણું જીવન અંધારપટ થઈ જાય. તમે વિચાર તો કરો કે ક્યારેય આપણા જીવનમાં અંજવાળું થાય જ નહીં તો. ને સૂરજ દાદા તો આ ધરતીનો પ્રકાશ ફેલાવે છે. એક કહેવાય ને કે શિવ તત્વ તેમાં સમાયેલું છે. સૂરજ દાદામાં એક શિવ તત્વ સમાયેલું છે, એક પ્રકાશ આખા જગતમાં ફેલાવે છે સૂરજ દાદા. તો ખાસ કરીને આ મકર સંક્રાંતિને દિવસે સૂરજ દાદાને આપણે નમસ્કાર કરવા જોઈએ અને તેને પ્રાર્થના કરવી જોઈએ અને તેનો આભાર પણ માનવો જોઈએ. આ એક બીજું કાર્ય છે જે ધર્મનું કાર્ય છે, આ એક કાર્ય કરવું જોઈએ. અને શિવ ભક્તો, તેના પછીનું કાર્ય છે કે આપણે ખાસ કરી અને સેફટી રાખવી જોઈએ. દરેકને આ જે વિડીયો જોતા હોય તેને ખાસ કહેવાનું કે પરિવારમાં પણ સલાહ સૂચના દેવી કે આ ઉત્તરાયણના દિવસોમાં ખાસ કરીને સેફટી રાખવી. જે લોકો યંગ જનરેશન હોય કે મોટા જનરેશન હોય, કોઈ સ્ત્રીઓ હોય કે પુરુષો હોય, બાળકો હોય, કોઈ પણ બાઇક ચલાવતા, ટુ વ્હીલ ચલાવતા હોય તો તેને ખાસ કરીને ધ્યાન રાખવું કે કોઈ પતંગ ચગાવતા ચગાવતા દોરો આપણી ડોક ઉપર ન આવે, જેથી કરીને આપણને ડોકમાં ઈજા ન થાય. તમે ન્યૂઝપેપરમાં, સમાચારમાં, અત્યારે તો મોબાઈલનો યુગ છે, જોતા હશો કે ઘણા લોકોને, અસંખ્ય લોકોને ડોકમાં, પોતાની ગરદનમાં દોરો વાગે છે, જેથી કરીને ખૂબ બ્લીડિંગ વહી જાય છે અને ઘણા લોકોનું તો મૃત્યુ પણ થઈ જાય છે. શિવભક્તો, આ કાંઈ કર્મનો અભાવ નથી, આ અનસેફ્ટીનો અભાવ છે. એટલે ખાસ કરીને આ એક સેફ્ટી રાખવી જોઈએ. ઉત્તરાયણના દિવસોમાં ખાસ કરીને સેફ્ટી રાખવી જોઈએ કે બાઇક, ટુ વ્હીલ ચલાવતી વખતે કોઈ પણ દોરો આપણી ગરદનમાં ન આવી જાય, ડોકમાં ન આવી જાય અને જેથી કરીને આપણને ઈજા ન પહોંચે, તે એક સેફ્ટી રાખવી. બીજી સેફ્ટી તે પણ રાખવી જોઈએ કે પતંગ ચગાવતી વખતે આપણે જોઈએ છીએ કે ઘણા બાળકો પોતાના આનંદમાં એટલા બધા મશગુલ હોય છે કે પતંગ ચગાવતા ચગાવતા ધાબા ઉપરથી નીચે પડી જાય છે, તો તેને કેટલી બધી ઈજા પહોંચે છે. બાળકોનું તો ખાસ ધ્યાન રાખવું, યંગ જનરેશનને પણ ધ્યાન રાખવું. એટલે ખાસ કરીને બાળકોનું આપણે ધ્યાન રાખવું. બાળકો પતંગ ચગાવતા હોય ત્યારે એકાદ કે બે વડીલોને આજુબાજુમાં રહેવું અને ત્યાર પછી જ બાળકોને પતંગ ચગાવવા દેવા, તે ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરી અને બાળકોની સેફટી પણ જળવાઈ રહે. શિવભક્તો, તો આ પણ એક ખાસ ધ્યાન રાખવા જેવું છે. તો શિવભક્તો, આવો તો સુંદર ઉત્તરાયણનો વિડીયો, જે વિડીયોમાં આવ્યું થોડુંક ધર્મ કર્મનું જ્ઞાન અને થોડુંક આપણી સેફટીનું જ્ઞાન. જો આ વિડીયો ગમ્યો હોય, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ, હર હેપી ઉત્તરાયણ લખજો અને વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો, જેથી કરી અને તે પણ પોતાની સેફટી રાખે અને થોડુંક ધર્મ કર્મ પણ કરે. અને મારા તરફથી બધા શિવભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને હેપી ઉત્તરાયણ. ખુશથી પતંગ ચગાવજો અને સેફટીથી રહેજો. બધા શિવભક્તોને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.